મનમોહન ચેરીટેબલ ટ્રસ્ટનો ભવ્ય ગણેશોત્સવ. વડોદરામાં ગણેશોત્સવની પરંપરા અને ભવ્યતા અંગે વાત કરીએ તો મનમોહન ચેરીટેબલ ટ્રસ્ટનું નામ અગ્રણી સ્થાપક ધરાવે છે. વર્ષ 1988થી શરૂ થયેલ આ પરંપરાને આજે 38 વર્ષ પૂર્ણ થયા છે. વડોદરાના રાજા ગણાતા મહારાજા તરીકે ઓળખાતા આ ગણપતિજીની વિશેષતા એ છે કે દર વર્ષે ઇકો-ફ્રેન્ડલી મૂર્તિ સ્થાપિત થાય છે અને સાથે જ યુવા પેઢી કોઈને કોઈ નવો સામાજિક સંદેશો પાઠવવામાં આવે છે. મનમોહન પરિવાર દ્વારા દર વર્ષે કરવામાં આવતું અદભુત આયોજન વડોદરાના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર રહે છે. આ ગણેશોત્સવને અનેક વખત શહેરમાં પ્રથમ ઇનામ પ્રાપ્ત થતું રહ્યું છે, જેની લોકપ્રિયતા અને ભવ્ય આયોજન સાબિતી આપે છે. ગણેશજીની મૂર્તિને સોનાના દાગીના અને સુશોભિત આભૂષણોથી શણગારવામાં આવે છે, જે ભક્તોને અદ્વિતીય દર્શનનો લાભ આનંદ મળે છે. વિશેષતા એ છે કે અહીં ભક્તો મૂર્તિ નજીક જઈને ચરણસ્પર્શ અને આરતી-પૂજા કરવાનો મોકો મળે છે. આ કારણે હજારો ભક્તો દર વર્ષે મનમોહન ગણપતિના દર્શન કરવા ઉમટી પડે છે. મનમોહન ચેરીટેબલ ટ્રસ્ટના સભ્યોએ કહ્યું હતું કે ગણેશોત્સવ માત્ર ભક્તિનો નહીં પરંતુ સમાજને સંદેશો આપવાનો પર્વ છે. આ રીતે 38 વર્ષ દરમિયાન સતત મનમોહન ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરાના ગણેશોત્સવનું મુખ્ય આકર્ષણ બની ગયું.
નમસ્કાર દર્શક મિત્રો, હું વિજયકુમાર મકવાણા BBN ન્યૂઝના માધ્યમથી. હાલ આપણે આવ્યા છે મનમોહનના ગણપતિ, જે વડોદરા નહીં પરંતુ ગુજરાત, પૂરા ભારતભરમાં ફેમસ છે, મુખ્ય અદ્ભુત સ્થાન ધરાવે છે.
મારી વાત કમ્પ્લીટ કરી દેજે.
જે રાજાના દરબારમાં રાજા જે ઝૂલા ઝૂલી રહ્યા છે તે રીતે આ વર્ષે સ્થાપના કરવામાં આવી છે. ગણપતિ બાપ્પાની મૂર્તિ આ વર્ષે ઝૂલા ઝૂલી રહ્યા છે. મૂર્તિ ઇકો ફ્રેન્ડલીનો સંદેશો પાઠવી રહી છે, યુવા પેઢીને સંદેશો જાય તે રીતે આ વખતે ફાઇબરની મૂર્તિ છે. આપણે વધુ વિગત માટે વાત કરીશું નિલેશભાઈ પાસે, જે અહીંના ઓર્ગેનાઇઝર છે, જે અહીંયા મંડળમાં મુખ્ય કાર્યરત છે. જે નિલેશભાઈ, શું કહેશો આ વિશે, મૂર્તિ વિશે?
સૌ પ્રથમ તો વડોદરાવાસીઓને જય ગણેશ. વડોદરાના મહારાજા મનમોહન યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ 37મું વર્ષ પૂરું કરી 38મા વર્ષમાં મંગળ પ્રવેશ કરેલો છે. આપ જોઈ શકો છો કે દરબારમાં બેઠેલા શ્રીજી ઝૂલતા આ વડોદરામાં નહીં ગુજરાતમાં પ્રથમ વખત બનાવ્યા હશે. આ મોટી કાયામાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવેલી છે, ફાઇબરની છે. એટલે અમે યુવા પેઢીને આમ કહીએ છીએ કે આવીને દર્શનનો લાભ લે. અહીંયા આગળ લોકો જ્યારે આવીને બાધા રાખે છે અને જ્યારે એમની પૂરી કરવા જ્યારે બીજા વર્ષે આવે છે ત્યારે અમને ખબર પડે છે કે અમને અહીં બાધા રાખી હતી. એટલે મન્નતના ગણપતિ છે. આવીને વડોદરાવાસીઓને અમે આમંત્રણ આપીને કહે છે કે દર્શનનો લાભ લે.
આપણે સાથે કેટલા સભ્યો જોડાયા છે?
અમારી સાથે પરિવારમાં 250 કાર્યકર અમારા છે. સૌ પ્રથમ તો હું આ વડોદરાના નહીં પણ કલકત્તાથી આવેલા 35 કારીગરોને આમનો આભાર માનીશ કે એમના વડે આપણી આ શોભા દેખાઈ રહી છે. અને અમારા મંડળના સભ્યો છે જિજ્ઞેશ બ્રહ્મભટ્ટ, હેમિલ પટેલ, વૈભવ પાલકર, વીરુ ભગત અને ઋષિ જયસ્વાલ. તમામ મંડળના સભ્યોનો આભાર માનીશ કે એમને ખડે પગે રહીને મહેનત કરી અને આ શોભા અમારી દેખાય, મનમોહન યુવક મંડળની શોભા દેખાડી છે.